નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ 5/10/2024ના રોજ halvad માર્કેટિંગ યાર્ડમાં કેવો રહ્યો આજનો દિવસ, ચાલો જાણીએ બજાર ભાવ અને તેના વિશે ખેડૂતોને જાણકારી આપીએ. આજે કપાસનો ભાવ રૂપિયા 1250થી લઈને 1627 સુધીનો બોલાયો અને આવક નોંધાઈ 15,612 મણ. જીરુનો ભાવ રૂપિયા 4300થી લઈને 4962 સુધીનો બોલાયો અને આવક નોંધાઈ 3970 મણ. વરિયાળીનો ભાવ રૂપિયા 1000થી લઈને 1366 સુધીનો બોલાયો અને આવક નોંધાઈ 2607 મણ. એરંડાનો ભાવ રૂપિયા 1230થી લઈને 1295 સુધીનો બોલાયો અને આવક નોંધાઈ 405 મણ. ઘઉંનો ભાવ રૂપિયા 450થી લઈને 585 સુધીનો બોલાયો અને આવક નોંધાઈ 90 મણ. તલનો ભાવ રૂપિયા 2000થી લઈને 2503 સુધીનો બોલાયો અને આવક નોંધાઈ 4540 મણ. ધાણાનો ભાવ રૂપિયા 1000થી લઈને 1390 સુધીનો બોલાયો અને આવક નોંધાઈ 255 મણ. મગફળીનો ભાવ રૂપિયા 700થી લઈને 1411 સુધીનો બોલાયો અને આવક નોંધાઈ 10,854 મણ.